એ એ એ
શું કાકા?
ક્યાં હેડ્યા છો મારા નોનચક લાડલા?
બજારમાં જવું રહ્યો છું.
એટલે ઓલું ભૂલી જાક શું?
શું?
આ ઓલું છોકરું પડતું કર્યું તું ને મને 58,000 રૂપિયા દવાખાનામાં ગલાયા હતા ને આ બધું ભૂલી ગયા એમ?
એટલે કાકા, હું તો રેડી હેડતો પણ છોકરું આડું ઉતર્યું તું.
એટલે આ શરમ કર શરમ. હે હવે તો એ તારાથી કંટાળ્યો હું.
અરે પણ કાકા, હું તો તેમ જ હાંકતો તો.
તું તેમું આકે છે ફાસ્ટ આકે મને બધી ખબર છે.
શું છે સતુરભાઈ?
એટલે ભે ભાઈ, આ તમને ખબર હે ને, આ છોકરા તે દાડે મને દવાખાનામાં પૈસા કેટલા ભગવરાયા છે, ઓલું છોકરું પડતું કર્યું એમાં.
એટલે ચમ નોન કરતે શું અત્યારે શું કર્યું એને?
અત્યારે બાઇક લઈને વળી હેડ્યા છે.
એ તને શરમ લાજ છે કે નહીં કોઈ?
એમાં કાકા એક વાત કહું હું તમને?
હા.
હું તો રેડી હેડતો પણ છોકરું આડું આવે એમાં હું શું કરું?
તું નેસો ઉતરજી.
હવે પણ કાકા તેમ હું હાંકીશ.
એટલે તેમું આકે ગુતાવડું આકે, પણ આ બાઇક ને હવે તારે એડવાન નથી.
ચમ નહીં અડવાનું
એ સતુર,
હા,
હવે?
મારી વાત હોભળ.
શું?
તારે અમે જો આ ગાડી છે,
ગાડી તો ભેવા ભાઈ હું હાકું છું.
આ તો બાઈક તારું આખો દાડો પડ્યું રહે છે ને, ખોટો છોકરો તને ખર્ચામાં લાવે એના કરતા બાઈક વેચી માર ને.
હા હારું કીધું, હવે વેસી મારું તરત જ
કાકા બાઈક ના વેચતા.
વેસી મારવું છે ભે, તારાથી કંટાળો, બે હાથ જોડું.
કાકા હવે તેમ હું હાંકીશ આવું કે?
ના તું મહેરબાની કરીને જતો રહેજે, મને આમ ચમે થાય હું મારીશ ખોટો.
એ મારી વાત ભાઈ, છોકરાનું મોનિશ મત અને આ બાઈક વેચી માર અને ગરાગે છે માર પાસે.
એટલે ભાઈ તરત લાવો ને તો તરત હાલ દેવું છે.
કેટલા માલવાનું છે?
આમ તો હાલવું જ છે કોણ 45-50 હજાર માં હાલ દઉં.
એટલે આવતા હશે 45-50 હજાર રૂપિયા વળી.
એટલે ભાઈ આ હમણાં લાવી છે, તમને નહીં ખબર?
તારે વેચવું હોય તો રૂપિયા 30,000 આવશે બોલ.
એટલે એ આમ તો એ મારે આ દાઢિયામાં જુઓ, મારે 30,000માં તો આ ઓને કશું કશું ના વળે.
તે હારું, કશું વાંધો નહીં, ના 30,000માં વેચવું હોય તો વળી તું ઘરે નહીં હોય ને છોકરો ચક લઈને જાશે અને વળી બીજા 58,000 ભરીશ, એના કરતા તરી વેચવું શું ખોટું?
આ જો આ તારા કારણે મારે આ 30,000માં બાઈક વેચવું પડશે, બોલ.
તો પણ કાકા હવે હું શું કરું?
તું જ કરેલો હે ને, તારા બધું કોણ કરેલું હે?
એક કામ કર, છોકરાથી વાતો કરે છે ને, હાલ નથી વેચવું અને હજી એકદમ છોકરા ના લે વળી બીજે ચક છોડે.
એટલે ના ભાઈ, હું તો એનાથી કંટાળ્યો છે, એને નથી આલું. તમે તારા લો ચાવી તરત આલું ને 30,000 આલો.
ના એ તો હાલ તાર પાસે રાખ, હું તો ગ્રાહક છે માર પાસે, 2-3 ગ્રાહક છે, હું લઈને આવું છું પછી શાંતિ વાત.
હા સારું, પણ 30,000 મને આલજો. રેડી? તમ તાર બાઈક હું તમને આ ચાવી આલી દઈશ બસ ને.
રેડી રેડી રેડી.
સારું હેડો.
હવે મેળ પડ્યો છે.
હવે તું એ મહેરબાની કરીને જતો.
30,000 સતુરાના અને ઉપરલા આપડા.
લે વેલજી, વેલજી,
હો.
કોઈ જગ શું?
ના ના ભયા,
મને આ બાઈક વેચાતો હાલ ને.
તમે વેચાતું હાલ એટલે મારે વેચવાનું છે કોઈ?
અલ્યા કીધું વેચવાનું હોય તો કીધું લાય તને પૂછવું કીધું.
પેલો તો બાઈક ને ચાર બાજુ કોટો મારજી, બાઈક હમું તાક દી હો.
તને લાગે છે કે હું આ બાઈક વેચું એમ?
એટલે પણ સાચી વાત છે, પૂછ્યા શું જાય એમ કઉ છું.
પણ ના પૂછાય, મારે વેચવું જ નથી ને બાઈક ફૂડ્યા ગતું વેચવા જ નહીં લે.
પણ રોકડે રોકડા પૈસા આલો.
એટલે બાખડા હાલે ને તોય નથી મારે વેચવું લે.
મારે યાર સવારમાં દૂધ ભરાવા આવું ને ડેરીએ, હેડીને કંટાળી જઉં છું હું.
તો ભાઈ આ ગામમાં ઘણા બાઈક છે.
એટલે આ ગામમાં આખા ઓટો માર્યો પણ કોઈને કીધું, કોઈ ગેરેજે ચેક કર્યું પણ કોઈ કહેતું જ નથી, ભાવમાં જ નથી. બોલો.
એવું છે એમ?
હા,
તો હવે તારે જો બાઈક જોતું હોય ને તો મારી હોરમાં ગમે એ હશે ને તો હું તારા માટે બાઈક રાખીશ, બરોબર? રેડી?
હવે આ તમારા માથે બધું છોડ્યું છે જો.
વાંધો નહીં, તો હું રાખી લઈશ બાઈક.
અને તો નહીં લાય ને પાછા આ લઈ દઈશ પાછો.
100%, 100% બસ.
હે, પણ કાલ ઉઠીને તમે કહેતા નહીં પાછા.
એ તો વાંધો નહીં, બાઈક હું રાખી લઈશ ગમે એ તો રાખી લઈશ.
રેડી? બાઈક આમ રાખજો જેવું
ઘૂઘરા જેવું.
પૈસા આપણે આમ આમ ગણી નાલવાના છે, આમ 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 મારા કન પૈસા ગણાય છે.
હારું હેડો, 100% પાક્કું.
હો, નક્કી ને હવે? સારું હળો.
મારો ઓછો મારું બાઈક લેવા આવ્યો અને તો શું કે છે કે તું બાઈક નહીં હલાવે તારું લઈ જઈશ. એટલે હું ના હલાવ તો હું મારું બાઈક તને લઈ જવા છું? ના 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 ભાજી નાખું. એ જઈ
આ છોકરાથી એવો કંટાળ્યો છું ને. હા, બાઈક નો ભેવા ભાઈ તો કીધું છે, પણ ના હોય તો ઓલો કમાએ બાઈક ની le vech કરે છે, ના હોય તો કમાને હું ફોન કરું. હલો કમા ભાઈ, કેટલા હતા? ઘરે જ છો એમ ને? સારું સારું. હવે હું તમને શું કહેતો હતો, મારે બાઈક વેચવું છે. હવે મારું બાઈક. અલ્યા પણ શું કરું, છોકરો લોહી પી જાય છે પડું. કિંમત તો કોને ભેવા ભાઈ 30,000 કીધી અને તમને 30,000 કહું છું. એટલે ભાઈ નવું છે પણ હવે વેચી મારવું છે, છોકરાથી કંટાળ્યો છું. સારું, આટલું કરાવડાવજો હો. તમે તાર ગ્રાહક લઈને આવજો ને આટલું. હા, તમને નહીં હોય ને તો એમાંથી 5 રૂપિયા તમારે આલીશ બસ ને. એ સારું હો ભાઈ. હવે કમો ગ્રાહક લઈને આવે ને તો આલી જ દેવું છે, ભેવા ભાઈની વાત નહીં જોવું.
હમણાં બાઈક મારે બહાર પડ્યું હોત ને અંદર મેળવા દે અંદર.
વેલજી
હો ભેમા ભાઈ આવો, કમ્પ્લીટ છે ને આપણે તો.
ચમ છે? તો હવે હું શું કહેતો હતો, ઓલો તાર માસી છોકરો તે દાડ બેઠો તો ખબર છે, એને ફોન કરીને તું એ બાઈક લેવાનું નતો કહેતો?
બોલો. હા બોલો બોલો. તમે એમ તો બાઈક હમણાં લાવ્યું છે.
ચારે વરી?
હમણાં 2-3 દાડા જેવું થયું.
એટલે આ મારા પાસે એક બાઈક આવ્યું હતું ને, મસ્ત હતું, આમ જોતો પેલી લઈ લો તો એવું બાઈક હતું.
ખરેખર?
ખરેખર.
તો મારો ગ્રાહક તો છે, ઓલા હમણાં લેવાનું છે બાઈક.
ભમરા ને?
હોવે.
એટલે ભમરા વરી ચાર બાઈક શીખ્યો?
એ હમણાં ખબર નથી પણ કે મારે બાઈક લેવું છે એમ કેતો હતો.
એવું એમ?
હા.
તો ફોન કર ભમરાને.
ના, ફોન તો નથી કરવો.
હા.
તમે તો હતા ઘરે, કાલ લાવો તો આપણે બે ભેગા થશે.
એવું એમ?
હા.
કાલે એમ ને?
હો, કાલ થશે એમ કરો.
હારું હોય તો એમ કરે.
હા, રોડો.
મારું શું, કાલે હું વેલજીને અને ભમરાને ત્રણને લઈને જઈશ તો વેલજી મને દલાલું નહીં ખાવા દે. એના કરતા લાઈને અત્યારે જ હું ભમરા પાસે જઉં અને અત્યારે અત્યારે ભમરાને બાઈક લેવરાઈ ગયું હું. એટલે મારો થોડોક અંદર મેળ પડે, વેલજી ભેળો હશે તો મેળ ગતું નહીં પડવા દે.
હા ભમરા ભાઈ,
હો.
ચમડા જતા એલા?
એટલે આ વેલજી કન જોતો.
ચમ?
અમારે બાઈક લેવું છે.
તમારે બાઈક લેવું છે?
હોય.
ચમ તમારે વાળી બાઈક શું કરવું છે?
એટલે આ હવારનો હેડ તો રહું તો દૂધ ભરાવા એના કેતા કીધું બાઈક હોય તો કીધું હટ પહોંચી જવાય એમ.
પણ ના, તમને ચાર બાઈક આવડે છે એમ કહું છું.
એટલે આ બહુ થોડું થોડું આવડે મને, શીખ્યો છું એમ તો.
મેં કુદાડો ભાડ્યા જ નથી તમે હાંકતા જ.
એટલે તમે એક દિન મને બાઈક આલ દો, તમને ખબર પડે એમ. મને એમ તો આવડે છે અને તો લાવીશ ને એટલે પછી શીખી જઈશ એમ.
પણ હું એમ કહું છું કે તમે બાઈક ક્યાંક ને 1800 નહોતું થશે.
કોઈ નહીં, આપણે અહીંયા નેળી એમ છે, કોઈ આપણે દૂધ ભરાવા જવું છે તો આપણે કોઈ હારો ટ્રાફિકમાં લઈને જવું છે એમ.
એટલે ખાલી દૂધ ભરાવા જવું છે ને જવું છે ને દૂધ ભરાવાનું તો ચાલે.
ઓએ ઓએ.
હું શું કહું છું, મારા ઘરમાં એક બાઈક પડ્યું પાછું હો.
હા. એટલે આ તો કોક કમા ભાઈ, તમારા જેવા ભગવાને નહીં તો કોકે.
હે, પણ થોડા પૈસા વધારે થશે પાછું.
એટલે પૈસા તો સબ થતા હોય પણ મને તમે તાર બાઈક કલાવો.
ચમ બાઈક છે પાછું ખરું, એકદમ ટીકડા જેવું બાઈક છે.
બસ તમે તાર મારી માની છો કે હું તો હવે આ બાઈક ગોતી ગોતીને આ તમે આવી ગયા, સારું કર્યું બાઈક નું કીધું.
તો એક કામ કરો, આપણે ના વહેલા જઈ આવો.
હા.
બાઈક એક જગ્યાએ પડ્યું ઘરમાં, મારે ઘરમાં પડ્યું છે.
સારું તો થોડાક વહેલા ઉઠજો તો આપણે શું કોઈ બીજો વળી બાઈક ના લઈ જાય.
પણ વહેલા એટલે મારે 9 વાગે ઉઠવા જોવે જ છે, ભલા આપણે 10 વાગે છે.
સારું હળો એમ કરો.
હો,
એ સારું હો.
તો કાલ ફાઇનલ પાછું રેડી?
ના ના, કાલ ફાઇનલ તમ તાર હું તમારા ઘરે આવી જઈશ. રેડી ને?
હા હા, તો આપણે કાલ દિન લઈ આવવાનું. પૈસા રોકડા આવવાનો પાછો, બાકી બાકી નહીં રાખે
એ હા. એટલે રોકડે રોકડા આલી જેવા છે, આપણે કોઈના છે ઉધારા રાખવા છે.
એમ ને?
હવ.
હા, તો પૈસા તમે ત્યાં ગણીને આવી જાજો મારા ઘરે કાલે.
એ હારું હો.
હો, એ હારો.
હળો બાઈક તો મેળ પડી ગયો.
આ ભેમાનંદ કમાન તો વાત કરી હે, પણ ગ્રાહક તો જો હરુભરું મારા હરુભરું આવી જાય ને તો તારે એમ કીધું પણ 25માં આલી દેવું છે.
એટલે કાકા તમે ગોડા થઈ ગયા કે શું?
એટલે તને દેખો હું છે ગોડો.
આ 60-70 હજાર રૂપિયાનું બાઈક તમે 25,000માં વેખો રાશો.
તો પણ આ તો 25માં નહીં, હું તો 20 આવે 20માં આલી દેવું છે મારે તો.
પણ ચમ ભંગારના ભાવે વેખો રાશો?
એટલે ભાઈ તારાથી એક કંટાળ્યો છું હું.
પણ હવે તો ઘરે પડ્યું રાખો, વેખવું નથી.
ના ના, વેસી મારું, મારે આવું બાઈક જોવે જ નહીં.
પણ રેડી તો છે.
તું હવે ઘણો ભે બોલ બોલ મત કરીને ગયા, માતાના ફોડામ છોડી અને બાઈક ભાજી નાખીશ હું.
મન ભાગી નાખો, બાઈક ને કશું ના કરતા.
તને તો મેં ભાજેલો છે જ, આજનો નહીં પણ તું જન્મ્યો ને તારનો ભાજી નાખ્યો મેં તને.
પણ કાકા બાઈક નહીં વેખું, રહેવા દો ને.
વેસી જ મારું, ગમે એ થાય, તું જાજી હોયથી હવે મારો એમ મગજ સટકેરું છે.
તમારા લીધે જ મારું મગજ સટકી ગયું. બાઈક વેખવાનું કોરાશો ને તમે.
એટલે પે જાજી હોયથી હવેથી નીકળજી ઘરે જાજી.
પણ કાકા બાઈક પણ ચમ વેખો છો?
વેસી મારું, તું નીકળ હોયથી. આ બાઈક ને આ ગાડી હવે તો વેસી મારી, તું નીકળજી હોયથી.
હું જ બેહીશ. ના, હું જ બેહીશ.
એટલે નીકળી જા કહું છું ને, કે હવે છોડી દઈશ હો.
હું બેહીશ, તમારે વેખવું હોય ને તો વેખી મારો. હું બે.
એટલે નીકળ ને હોયથી, નીકળ ને જાકર હોયથી.
કાકા તમે બાઈક હાથું મને સોડી થાપ.
એટલે તને છોડીશ ને તું જાજી ને કે હમણાં તાર બહેને બધીને મારીશ, નીકળ હોયથી.
પણ હું શાંતિથી બેઠો, મારે બાઈક વેખવું હોય ને તો વેખી મારો બસ.
હા તો બસ, તો તું તાર બેસ.
હવે બાઈક ઉપર રોઈશ હું.
એટલે રોવે ગમે એ કરે, હા તને હવે રોતો હોય ને હારી દોરાબુ બાઈક તરત.
એ તો હું જોઉં છું.
હમણાં ઘરે આવતા પેલા હાલ દેવું છે ને તું વરાશ.
એ ભમરાભાઈ,
ઓ ભેમા ભાઈ આવરા.
આજકાલ તો મજા છે ને તમારે?
એટલે અમારે તો ભગવાનની દયાથી મજા જ હોય ને.
એમ હમણાં પૈસા હારા કમાણા લાગો.
હા ગણાય.
બાઈક લેવાનું હતું તમારે કોક?
બાઈક તો રાખ્યું પરું આપણે, બાઈક રાખ્યું પરું.
હે, એટલે ચોથી હું હમણાં વેલજી ઘરે ગયો તો વેલજીએ મને વાત કરી, મને કે ભમરાને બાઈક લેવાનું છે.
એટલે કાલ વહેલું તો મારે લેવા જ આવવાનું છે.
એટલે એમ ચો રાજુ કરું તે તરત ને તરત
કાલ વહેલું તો મારે લેવા જ આવવાનું છે.
ચો લેવા ચો જવાનું?
એ કમન બી વહેલા જ આવવાના છે આપણે.
અરે
ચમ મારા
એટલે કમો બાઈક લાવે તને?
હોય જ ને તાર.
એ મરી જઈશ, મરી જઈશ, મરી જઈશ તું.
ચમ શું થયું?
એટલે તું કમર નથી ઓળખતો?
ઓળખો તાર તો જ કીધું છે બાઈક નું.
તું ઓળખતો તો એને બાઈક નું તું કોત જ નહીં.
ચમ
તો ઈ તો મારી વાત ભાઈ, હોમેથી 20,000 માં રાખશે અને તાર પાસેથી 50,000 લેશે પાછું.
ના હોય?
ઓએ કમો દલાલું ખાઈ તને નથી ખબર?
ના કીધું અમે આપણા ઘરના કન કીધું શું ખાય કીધું.
એટલે આ કમો તો બસ આ પૈસા સારું કરીને તો આ બધા ધંધા જ કરે છે આવા.
ના હોય
ઓએ
તો મારી માની છોકર નક્કી આ કમો મને તેમાં કેવા આવ્યો હતો. નક્કી દલાલું ખાય છે મારામાંથી પૈસા ખાવા આવ્યો લાગે.
સાચી વાત છે તમારી તો.
હું શું કઉ છું, તું કમાને ના પાડી દીધી અને ના હોત હેડ, માર પાસે બાઈક પડ્યું છે મસ્ત ગુડા.
હા,
અને હા, અને મારું જોણીતું બાઈક છે અને હું સસ્તું હલાઈ ગયું.
એમ ના હોય તો હળો વળી લઈ આવો.
એ 65,000 રૂપિયા કેતો હતો, પણ મેં તો એને કહીને જ આવ્યો ચોખ્ખું કીધું, તારે બાઈક આલવું હોય ને તો રૂપિયા તને 45,000 આલવાનો છું.
હા હા, એ રેડી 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 45,000.
રેડી? અને તારે અહીંયા કેટલા માગવાનું?
હા,
આપણે 45 થી 50 માં છોડવાનું નથી, બાઈક એવું સારું છે.
અરે તમે બોલ્યા એટલે ફાઇનલ. આપડે તમે બાઈક જોયું હશે તાર મને આટલું કેતા હશો.
પણ તારે અહીંયા 35 થી 40 વર્ષ જ માગવાનું. રેડી?
રેડી.
શું કીધું?
એ તો કહીશ કે 40,000 નું હું તો કહીશ ખાલી.
તો હેડ મારી તો ભાઈ કમાન મેલ સાઈડમાં અને એટલે આપણે બે અત્યારે જઈ આવવાનું, બાઈક લઈ આવવાનું.
હા, સારું હળો.
લે હેડ તો બધા કમાના વિશ્વાસ કરાય વળી.
એટલે કીધું ઘરનો છે, કીધું લાવો કીધું કરું એને.
અલ્યા મેં ખાલી અમથી સાયકલ લાવી હતી ને સાયકલ 3,500 રૂપિયા સાયકલમાં કમિશન ખાઈ ગયો હતો.
હા, અરે આવો ના હોય ના યાર, શું આમ કરો?
એટલે તારનો હું વિશ્વાસ નથી કરતો બુડા હોય. હમણાં કાલ વેલો તાર દોવો દૂધી તું હેડ તો દૂધ ભરાવા નહીં જાય, બાઈક લઈને જ જઈશ.
હા, એટલે સારું કર્યું તમે આવ્યો ના, મને બાઈક લેવા લઈ જાઓ છો. બાઈક તો લેવું જ છે મારે.
બાઈક લે શેટું નથી, આ પડ્યું ભાઈ.
હા, હારી બાઈક એમ.
હું આરી
હા ભેમા ભાઈ,
હવ શત્રુભાઈ આ ગરાક લાયો છું.
ના ના હારું હો ભયા.
એટલે ભેમા ભાઈ વાત તો આવ્યો,
હા શું?
ભલે 45 ના 50 આલવા પડે પણ બાઈક મને આર્યું હલાવો, મને ગમી ગયું, મારી માની છોકર.
હા એવું એમ? જેવું છે હાચું બોલતી
એ તો બાઈક દેખ્યું પરમાણે કહી દીધું કે મને બાઈક ગમી ગયું.
તો હું જીવ તેવું ના લેવરાવું.
હા, તમે ત્યાં વાત કરી નાખો.
સારું હવે શું છે ને બાઈક?
એટલે ભાઈ વેચવું છે તાર તો તમને કીધું છે મેં.
પણ હું શું કહું, આ ગરાક બાઈક 22,000 રૂપિયા માગે પાછું.
હા, એટલે એ ભયા મેં તમને તારી કીધા ને તમે બાય આવી માલ દેશો,
ઓ પણ એ તો માગે છે ને, શું કરું કહો?
પણ એમ કરો 25,000 લાવો મને, ગમે એમ કરીને ઓ 25 માલ દઈશ બસ ને.
એવું એમ? એટલે ના ના આટલા બધા વાળી હોતા હશે.
એટલે આ ભયા 25 રેડી છે, કારણ કે આ તો 50,000 નું બાઈક છે, પણ હું આ છોકરાથી કંટાળીને બેસુરો છું.
એવું એમ?
હોય
સારું હું વાત કરું હેડો, બીજું શું તાર?
આ તો 25 કહો ને, પછી મેં બીજાને કીધું છે, બીજું તાર શું કરું કહો.
સારું હેડો.
સારું લો.
હે ભમરા, હું શું કહું, 50,000 પૂરા કે છે.
હા હા, અરે તમે 45,000 કહેતા હતા આમ હમણે.
હું 45 થી 50 વર્ષે કહેતો પણ 50,000 પૂરા કે છે. આ કદાચ ઉતરે 5,000 ઉતરશે.
હા, પણ મને બાઈક લેવડાવો તમે તારે.
એવું એમ ને?
હવે પોસ્ટનું આગા પાછું ના દેખતા તમે તાર, બસ.
સારું તો ફાઇનલ કરી નાખું.
આ ફાઇનલ તમે તાર કરી જ નાખો, અહીંથી લઈને જ જાઉં છે બાઈક.
સારું હેડો તાર.
આ બાઈક તમારે લેવાનું છે?
ઓવે ઓવે, મારે લેવાનું છે.
આ બાઈક બહુ સારું નથી, ભમરાળું છે.
ના હોય.
એટલે આ પેટ્રોલ કેટલું ખાય છે.
એટલે મને ભેમો ભાઈ તો કઈ લાયા છે કે બાઈક તો જોરદાર છે.
વાંથી આટલે જતા સુધી 100 રૂપિયાનું ખાઈ જશે.
ઓહો હો હો.
આ ગેર પાડો ને તો બાઈક આખું ચોંટી જાય પરું.
હા, ના હોય તો મારે તો એને ડખા રે ને ઓમાં.
આ પંચર બંચર બધું પડેલ છે.
એટલે બાઈક તો કે ભેમો ભાઈ બાઈક કે બાઈક તો એક નંબર છે.
આ બાઈક રોલ કરે છે.
એટલે ના હોય, મને તો તારે એમ કઈ લાયા છે
એટલે શું વાતું કરો છો?
કે આ તો કે બાઈક પેટ્રોલ ખાઈ જાય છે ને ઘડીક છોટી જાય છે ને.
એટલે આ તો આ ચતુરભાઈ નો છોકરો અડધો ગોડો છે, એને બાઈક નથી વેચવા જેવું, એટલે આ વાતું કરી. એટલે ચતુરભાઈ, આ તમારા છોકરાને સમજાવો.
શું કહે છે?
કાકા હું તો એમ કહું બાઈક કેટલું મસ્ત છે.
હા તો સારું જ છે ને ભાઈ બાઈક તો.
એટલે એમ નથી કેતો, આ તો બાઈક કોઈ પેટ્રોલ નો કૂવો છે ને આ તો ઘડીકમાં 100 રૂપિયાનું બાઈક ખાય છે ને ગેરપાડો સોટી જાય ને આવું બધું કે છે.
એ તારે મને આ બાઈક વેચવા નહીં દેવું છે?
કાકા પણ ના વેખો ને.
મારે વેચી મારવું છે. તું આપણે ખાટલે બેસ.
આ જો અભલ, આ અભલ.
એટલે ગુરુ તમે આ છોકરાને સમજાવો કે સમજાવો યાર.
અલ્યા ભયા, આ બાઈક મારે વેચી જ મારવાનું છે. આ તો એને હું હાંકવા નહીં હાલતો ને એટલે તમને આ એમ કહેરો છે.
તો એ બરાબર છો કે ઘડીક ગેર છોટી જાય છે ને ઘડીક પેટ્રોલ ખાઈ જાય છે ને એમ કે છે.
તમ તાર લઈ જાઓ, મારી ફૂલ ગેરંટી બસ.
સારું હળો, આ તો ભેમા ભાઈએ વાત કરી એટલે મારે તો ફાઇનલ થઈ ગયું.
હારું હારું, પણ ભયા ભાઈ પૈસા ભયા મારે રોકડા જોશે હો.
હા, પૈસા એટલે મારા માં વિશ્વાસ છે કે નહીં?
વિશ્વાસ તો પાકો.
પૈસા તારા તરત હમણાં મળી જશે, મારે ઘરે જ પડે એમ જ સમજ.
હારું હેડો તો.
રેડી? આ જેવો સોદો થઈ જાય હું તને પૈસા પોકતા કરી નાખીશ.
હારું હારું હેડો, હારું ભલે, કશું વાંધો નહીં, બસ ને તમારા માથે વિશ્વાસ.
રેડી? શું કીધું? પણ હું શું કહું, 22,000 રૂપિયા.
હા ના, 22માં નહીં, 25 તમારે હાલવા હોય તો જ.
એટલે ચતુરભાઈ એટલા બધા પૈસા હોતા હશે વળી?
તો ભયા ભાઈ મેં તમને શું કહું છું, જો મેં ગ્રાહક પાછો બીજો ગોતી રાખ્યો છે,
એટલે પણ મારે જ જે આ મારા સંબંધી છે યાર,
પણ સંબંધી આમાં હું સંબંધ નહીં હાસવું.
પણ થોડાક તો ઓછા કરો.
ના, પૂરેપૂરા તમારે લેવું હોય તો લો, ના લેવું હોય તો આ પડ્યો રસ્તો હેડતા છો બસ ને.
એક કામ કરો, હું પૂછી લઉં.
હા પૂછો.
હો ભમરા, હવે 5,000 રૂપિયા મારું મૌન રાખ્યું, ઓછા કર્યા છે, 45,000 રૂપિયા છેલ્લા.
હા સારું લઈ લો હડો.
રેડી?
હા રેડી, ફાઇનલ કરી જ નાખો.
ફાઇનલ કરી નાખું ને
વળી બાઈક લઈને હેડું છે અહીંથી.
એમ?
હવ
સારું હેડો તાર, હું તો કહું પરું છું.
ના ના કો પરું તમ તાર.
હો, શું કહું ચતુરભાઈ?
હા
સારું, એ 25,000 રૂપિયા હાલશે તમને. રેડી?
હા તો કશું વાંધો નહીં, તમે તાર લઈ જાઓ.
તો હેડો તાર, હું લઈને જાઉં છું બાઈક, અને તમને પૈસા હું વહેલા મોકલાઈ દઈશ.
હારું હેડો જો. હારું હેડો, હારું હારું.
હો સારું. એટલે ભમરા બાઈક લઈ લે, દોરી લે.
આ તો તને નથી આવડતું ને?
ના, એ તો શીખી જઈશ, પણ લેવું જ છું બાઈક મારે.
મારું શું હવે તું બાઈક તો હજી શીશો નથી, પહેલથી બાઈક લીધું નું તે?
એટલે એમ તો આવડે, થોડું થોડું તો આવડે છે મને.
એવું એમ?
હા.
એટલે સારું હેડો. ભાઈ પૈસા હું વેળા મોકલાઈ દીજો.
હારો હારો, કશું હોતો નહીં.
એ સારું. એ ભમરા, તું બુડા ભૂલી ગયો.
હા. ચમ?
તો મેં તને બાઈક દોરવાનું કીધું, તું તો હાસનું દોરી લીધું.
એટલે કીધું તમે કો દોરી લો, મેં દોરી લીધું.
એટલે પણ ચાવી ચતુરભાઈ પાસે પડી છે, ચાવી માલ લેવા નહીં આવી પડે?
એટલે ચાવી તો લેતા હો હાસુ.
શું ચાવી લેતા હો? મેં દોરવાનું, હું તો મજાક કરીને તે તો હાથનું દોરી પડે.
ભમરાભાઈ,
એટલે હું તો હરખમાં ને હરખમાં.
એ ભમરાભાઈ, આ બાઈક રાખ્યું
હો. એટલે આ રાજુ ને પેલા ભેમા ભૈયા લાવ્યો ને તારે.
ક્યાં ભાઈ લાયો?
હોવે.
કેટલામાં રાખ્યું?
હા, રાજુ 45.
અરે
ચમ હરારન.
એટલે કમા અમાર મોડું થાય, તું દાદી હોવાથી અમાર મોડું થાય છે.
પણ ભાઈ ઉભા તો રહો.
એટલે પણ ના, અમાર મોડું થાય છે, તું જા હોવાથી બુડા.
પણ મારે કોમ છે ભમરાભાઈ નોરી.
આ કોમ કાલ વહેલો એમ ઘરે આવતું, તું જા ને હોય હેડે, અમાર મોડું થાય છે.
અરે
ના તું જા. એટલે ભમરા, હું
પણ
હા
ચાવી લઈને આવું, તું બાઈક દોરીને જા.
પણ તમે ચાલી રહ્યા છો, વાત કરજો.
ના ના, એ તો ભમરા લેવા. ભમરા તું જાદી.
હા લે ફોન રાખો પણ.
એટલે પણ મારે ભમરાને મારે ઉતાવળનું કામ છે ને, તું ખોટી કરે છે, તું જા હેડ દી તું.
પણ હવે ભમરાભાઈ
હા
ના ના, તું હેડ.
મેં તને વહેલા નતું કીધું બાઈક નું કે આપણે લેવા જાય છે?
હા, પણ કહો તો ખરી લે. એટલે આ કીધું તો આ ભેમો ભાઈ કે મારા ઘર પડ્યું છે બાઈક, એટલે.
એટલે હારી જ બાઈક હું કહેતો હતો તો
ના હોય. એટલે આ ભેમા ભાઈ
હા તો આ યાર 50,000 માં તને લાવો, મેં 5,000 નો ફાયદો કર્યો છે, તું કમા તું જા હેડો હતી.
ચીલો લીધું?
45 45.
એટલે ભલા મોણા હું 30,000માં બાઈક તમે લવડાવો રાજુ.
એ ભેમા ભાઈ,
એટલે આ વાનું તને મોનાય છે બુડા, આ dalal છે યાર, પૈસા ખાવું છે યાર.
એટલે આ ભેમા ભાઈ કહું હું ઘરના તો પૈસા ના ખાઉં, એ તો dalal છું, પણ એ તો જે ખાવાના જગ્યાએ ખાવા ખાઉં, ઘરના તો નાખું. અને તમે ભમરાને ના છોડ્યો?
તારી હજારમાં કોણ બાઈક હાલતું તને?
એટલે આ સતુરભાઈ
એટલે તું જાદી, અમારે મારે ભમરા રાગ છે ને કુડાવરો, તું જા હેડો હતી જા.
ભમરાભાઈ ખરેખર હવે તમે ના હાવ છેતરી ગયા છો.
એટલે આ ભેમા ભાઈ, આ ચાવી આલો ને તમને હું ભૂલી ગયો હતો.
હા તો ચાવી હું લેવા આવતો પણ કમો આવ્યો એટલે પછી
આ સતુરભાઈ એ બાઈક મને કેટલામાં કીધું તું?
હા ભયા,
30,000માં કીધું તું?
તારી હજારમાં જ ને મેં તારે 25,000માં આલી દીધું.
અલ્યા એ આ મને 45,000 રૂપિયાનું કઈ લાયા છે.
એ એ આ એ એ એટલે શક્તિભાઈ તમે જૂઠું શું બોલો? 45,000 રૂપિયા નથી કીધા?
એટલે આ 25,000માં ગાલ્યું છે ને તમે શું આવું જૂઠું બોલો? અને પાંચ તમે 45,000 રૂપિયા લીધા છે.
અલ્યા ના લઉં ના કુદાડો ભમરાના વધારે તમે.
અલ્યા મારી માની છોકર કે 45,000 માં કે રાશું જ છે આપણે બાઈક.
એટલે એ તમને શરમ આવી કોઈ?
શેની શરમ?
આ બાઈક મારું ગરાગ આ ભાઈ અને બસમાં ફાઈટ થઈને તમે પૈસા ખાઈ જા, શરમ કરો શરમ.
એટલે ભાઈ મેં નથી પૈસા ખાધા, 45,000 માં ત્યાં મને આલ્યું છે.
એટલે બે 25,000 માં આવ્યું છે.
મારા કરતા 45,000 નું કે હરાશે.
મેં તમને 45,000 માં આવ્યું ને?
હાલ તો તને પૈસા નથી આલ્યા ને?
ના.
તો 25,000 માં આલ્યું છે ને.
હોય.
ભમરા પાસે લીધી રજા, ભમરા તું આલની પર હું જઉં.
25,000 જ બે હાલવાના છે. રેડી?
રેડી.
સારું રેડી, તમે તો લઈ જાઓ. પણ ચા
અમે તો આમાં આવે છે ને એ દાવના છો કોકનું મોનતા નથી. જો
અલ્યા કમા ભાઈ સાચી વાત છે, મારી ભૂલ થઈ ગઈ છે. મને શી ખબર કે ઈ આટલા 15,000 રૂપિયા ખાઈ જાય છે.
એટલે એ તો ખાવ ઉકળો છે જ.
સારું ભાઈ, તમે આ કીધું એટલું લ્યો.
સારું, અને 25,000 રૂપિયા મને વહેલા પોકાડી જાજો હો.
તમારે વહેલા 8 વાગે તમને પૈસા આલી જઈશ. રેડી?
એ સારું હો, જો હવે તમ તાર.
એ સારું હળો.
આ મારું દિયોદર, હા.